જય માતાજી મિત્રો. તો જો આપણે હે ને હાવ એટલે હાવ નવરા હતા, હાવ કહેવાય ને હાવ એટલે હાવ નવરા. તો હનીભાઈનો ફોન આવી ગયો કે હાલો હાલો આટો મારતા આવીએ. હાલો આપણે નવરા જ છીએ આજે, આપણે કઈ કામ છે નહીં. એટલે બે ભાઈ ઉપડી ગયા હળવદ બાજુ. તો હનીભાઈ તો ડેલી જાય જ છે આપણે દૂધ દેવા. મેં કીધું હાલો આપણે આવી, એટલે હળવદ બાજુ નીકળી ગયા હી મર્સિડીઝ લઈને આપણે તો સીધા હળવદ. ભાઈ સોરી, આ રેની મર્સિડીઝ નથી, આ આપણે થાર હે. હનીભાઈ નું કહેવાનું એવું થાય કે મર્સિડીઝ આ શું હે? થાર હે ને?
અને રોડ જોયો જ નથી.
આને કોઈ દી રોડ જોયો નહીં. ડેલી ઓફ રોડિંગમાં હાલે હે. ડેલી નું લગભગ 100-150 કિલોમીટર ઓફ રોડિંગમાં જ હાલે, એટલે આને થાર કહીએ કે
Wow, very dangerous!
Thar કહી દઈએ આપણે. આપણે હે ને મર્સિડીઝ કાઢ નાખો ભાઈ, મર્સિડીઝ તો રોડ ઉપર જ હાલે, આ ઓફ રોડિંગ ગાડી છે હનીભાઈની. શું કહેવા માંગો હનીભાઈ વ્લોગમાં તમે?
બ્લોગમાં એવું કહેવા માંગી, લાઈક કરો, થોડોક સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, થોડોક ઓલા કે.
સરસ. લો હાલો હળવદ જઈને મળું. હળવદ એક હજી ભાઈબંધ આપણે બેઠો રાહ જોઈને કપડાં લેવાની. ટીમાં ખાસ તો જઈ કીધી કપડાં કાલે ગયા હતા પણ કાલે નહોતો મેળ આવ્યો. મેં કે હાલો આજ કપડાં બપડા એને લેવરાઈ દઈ. એટલે અમે બપોર 3:30 મારે ફોન કરેલો, પણ આપણે હુતા હતા એટલે આપણે ઉપાડ્યો જ નહીં. આ સાયલન્ટ કરીને આપણે હુઈ ગયા હતા. હળવદથી હાઈવે હાઈવે જ લઈ લીધો આપણે. દૂધ દેવા જવાનું, દૂધ બૂધ દેવી અને પછી આપણે એક બેલ્ટ લેવાનો, બેલ્ટ બેલ્ટ લઈ પણ નીકળી જઈશું ઘર બાજુ. કારણ કે આપણે બીજું કંઈ ખાસ કામ હતું નહીં. હળવદ કપડાં લેવાના હતા પણ એ ભાઈબંધ વહી ગયો, અમારે રાહ જોઈ જોઈને પાછો ઘરે. એટલે હવે તો આપણે છે ને ખાલી થોડુંક કાંઈક દૂધ ને દઈ અને બેલ્ટ ને એવું લઈને નીકળી જઈશું ઘર બાજુ. જો પગપાળા જતા હોય ને યાત્રિકો આશાપુરા અત્યારે એના ઠેર ઠેર ભવ્ય કેમ્પ, ભવ્ય કેમ્પ બધા જો એક એક કિલોમીટરે કેમ્પનું આયોજન કરેલું, એટલે આશાપુરા પગપાળા જાય એમને કઈ ઉપાધિ નહીં, ગમે ત્યાં આરામ મળી જાય. અને આ બધું ટ્રાફિક આશાપુરાને લીધે જ છે, કારણ કે સાઈડમાં પગપાળા લોકો જતા હોય એના હિસાબે થોડું ટ્રાફિક થાય. જો અહીંયા પણ હજી ત્રીજો કેમ્પ આવી ગયો 1 કિલોમીટરની અંદર, એટલે ઠેર ઠેર કેમ્પનું આયોજન કરેલું છે. દૂધ મળીએ હનુમાનજી જો આરતી થાય છે, કોમેન્ટમાં બધા જય હનુમાન દાદા લખ નાખજો અને દર્શન કરી લેજો. આપણે હળવદ મોરબી ચોકડીએથી હળવદ અંદર કરીને એટલે દૂધમલી હનુમાન આવે. આ ડેલી આ ટાઈમે આરતી થતી હોય. જો કે ડેલી અમને તો આરતીનો લાભ મળી જાય, કારણ કે અહીં આવીને એટલે આરતી થતી જ હોય. ચોકડીએથી સીધા અંદર જઈને અંદર હળવદમાં આપણે ગામ તરફ, એટલે પેલા જ આવે છે ખાલી સાઈડમાં દૂધમલી હનુમાનજી. નાખી મેન બજારમાં કીધા મોરબી ચોકડીએ ને હરા ચોકડીએ ને ફરીને પાછું આપણે હળવદમાં બેટ લેવા આવવાનું જ હતું. અને કીધું નાખવાની પણ કીધું હું આપણે, કારણ કે અત્યારે ટ્રાફિક તો હોય નહીં એટલે હું નીકળી જાય, વાંધો ન આવે. કારણ કે બજાર હાંકડી પણ ટ્રાફિક ન હોય ને હાઈન થઈ જાય, રાત પડવા આવી. આપણે જવાનું સીધું મહેશભાઈ પાસે બેટ લેવા, જો ખુલ્લું હોય તો, નકર બમકાવશું, કારણ કે ટાઈમ ઓવર થઈ ગયો એટલે બહુ નક્કી ન કહેવાય. થોડુંક કેસ ઉપાડવાનું હતું, આપણે ઉપાડી લીધું છે અને કેસ બેસ ઉપાડીને હવે નીકળી. અને ભાઈ માવો બનાવે છે, કમ્પ્લીટ બનાવી નાખો પિસોરા જેવો માવો બાવો ખાઈ નીકળશું ને ભાઈ?
હવે નીકળશું, બે જણા લેતા જઈએ.
કોને લઈ જવાના?
આપણો મિત્ર આવ્યો છે, થોડાક વચ્ચે ઊભા છે.
હં, કોણ હે પણ?
મારો મિત્ર દુર્યોધન.
દુર્યોધનની આવે હે, તમે લેતા જઈ, જો ભેરા થાય તમને મળાવો. હાલો દુર્યોધન આવી ગયા આપણા ગામની દુકાને, મોમાઈ રોલિંગ એન્ડ શટરમાં. અમારા મેહુલે જો ફફડા સટી બોલાવી દીધી હો. જો આ બાજુ આ બધું વેલ્ડિંગનું કામ ચાલુ છે, બરાબર. રણુભાનું અમારું થાય છે આઈસર રેડી. શું શું મેહુલ તારું શું કહેવાનું થાય એટલે કેમ દાંત કાઢો હે મેહુલ? દાંત કેમ કાઢો એમ કોણ? જો છોકરો શરમાય હે. ના ગાડીમાં આટો ફરી નું કામ, અડધી રાત થઈ, ઘર ભેરા થાવ કે નહીં હવે? હે વિક્રમ, સાચું ને? જો આ વેલ્ડિંગનું કામ ચાલુ. નીકળી ગયા આપણે હળવદથી ઘર બાજુ અને હવે બ્લોગને કરી દઈશું અહીંયા જ પૂરો, કારણ કે આપણે 2-3 મિનિટનો મેં કીધું બ્લોગ હળવદ આયા બનાવી નાખી તો 5 મિનિટનો થઈ ગયો, ઘણો મોટો થઈ ગયો બ્લોગ, પણ કંઈ વાંધો નહીં. આ તો ઉતરી ગયો, બે ભાઈ હતા એટલે વાતો કરતા કરતા બ્લોગ. તો મળીએ નવા બ્લોગમાં. જો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હજી આપણે ટાર્ગેટ બહુ મોટો છે યુટ્યુબમાં, એટલે થોડો થોડો તમારા ભાઈને સપોર્ટ કરતા રહો એટલે વાંધો ન આવે.